શાળા સંચાલક મંડળના આદરણીય દાદાશ્રી, મંચસ્થ મહાનુભાવો, માનનીય આચાર્યશ્રી, સ્ટાફ મિત્રો અને આપ સર્વે મારા વહાલા વિદ્યાર્થી મિત્રો. બેનને મારો પરિચય તમને આપી જ દીધો છે, છતાં ફરીથી હું મારો પરિચય આપું. મારું નામ હિનાબેન દિનેશભાઈ પરમાર, ગામ કેસિમ્પા અને તાલુકો આપણો વડનગર, જિલ્લો મહેસાણા. વિદ્યાર્થી મિત્રો, આ સંસ્થામાં હું પહેલાં મુલાકાતે આવેલી હતી. સાહેબે અનુશાસન જે શાળાનું કહ્યું એ મને ગમ્યું અને એટલે જ મેં આ શાળાની પ્રથમ પસંદગી આપી હતી. અને આ શાળાની અંદર મને જે ગુજરાતી વિષય શિક્ષક તરીકે નિમણૂક મળી છે, આપ સર્વેને હું ખાતરી અપાવું છું કે હું પૂરેપૂરું યોગદાન આ સંસ્થાને અને આપ સર્વે બાળકો અને આવનારા બાળકો બીજા પણ ગામના જે છે એમને હું મારું પૂરેપૂરું યોગદાન આપીશ. વધુમાં એ કહીશ વિદ્યાર્થી મિત્રો કે આપણું વિદ્યાર્થી જીવન જે છે એ તપસ્વી જેવું છે. તમે કોઈ પૌરાણિક સિરિયલ જોતા હો, બરાબર, તો તમે જોયું જ હશે કે એ તપસ્વી જ્યારે કંઈક પ્રાપ્ત કરવા માટે જ્યારે એક પગે ઊભો હોય, બરાબર, સખત તાપ ગરમી એના ઉપર પડતી હોય, જો કોઈ બરફાચ્છાદિત સ્થળ હોય તો એનું શરીર આખું બરફમાં પણ છવાવી જાય અને અંતે એના ઈષ્ટદેવ પ્રસન્ન થાય અને એને પૂછે કે બોલ વત્સ, તારે શું જોઈએ છે? તો આપણું વિદ્યાર્થી જીવન પણ મિત્રો એવું જ છે. તમને કષ્ટ પડે, વાંચવાનું ન ગમે, બરાબર, ઊંઘ આવ્યા કરે, પણ એ સર્વેમાંથી આપણે બહાર નીકળી અને સતત અભ્યાસને વળગી રહેવાનું છે. કેમ કે જો સરસ્વતી આપણા મનની અંદર સરસ રીતે વાસ કરી જાય તો બીજું બધું સર્વે આપણને પ્રાપ્ત થાય છે. વધુમાં સમય ન લેતા હું ઝવેરચંદ મેઘાણીની એક પંક્તિ કહીશ કે કોણે કહ્યું કે નસીબ વિના કામ બધા આડા પડે, પ્રયત્નના અંતે તો ધોધ નીચેના પથ્થરમાં પણ ખાડા પડે. બસ નક્કી કર તું, બસ નક્કી કર તું કે કોઈના સહારે ના રહે, પછી તું જ આગળ વધે ને ઘડિયાળના કાંટા પણ પાછા ફરે. અસ્તુ મિત્રો.